આજે વાત કરીશું create straight and cross cable and test the connectivity, મતલબ સ્ટ્રેટ અને ક્રોસ કેબલ બનાવો અને કનેક્ટિવિટીનું પરીક્ષણ કરો. જેમાં કેટ સિક્સ કેબલ, જેના ઉપયોગ દ્વારા અલગ અલગ કલર કોમ્બિનેશન દ્વારા સ્ટ્રેટ કેબલ અને ક્રોસ કેબલ બનાવી શકાય છે. જેમાં સ્ટ્રેટ કેબલ, જ્યાં પિન વન અને પિન ટુ બંને માટે એક જ કલર કોમ્બિનેશન જોવા મળે છે, જેમાં ડાબેથી જમણી બાજુ ઓરેન્જ, બ્લુ, ગ્રીન અને બ્રાઉન. જેમાં વ્હાઇટ જોડે કલર કોમ્બિનેશન હોય તે અગાઉ ગણીશું. તો આ પ્રકારે બંને પિનમાં એક જ સરખું કનેક્શન જોવા મળે છે. જ્યારે ક્રોસ કેબલ, ક્રોસ કેબલમાં પિન એ અને પિન બી બંનેમાં કલર કોડિંગમાં ફેરફાર જોવા મળે છે. તો આ પ્રકારે સ્ટ્રેટ અને ક્રોસ કેબલના કલર કોડિંગ સેટ કરી શકાય છે. ત્યાર પછી સ્ટ્રેટ કેબલ વિવિધ ડિવાઇસો, દાખલા તરીકે કમ્પ્યુટર્સને રાઉટર સાથે જોડે છે. ક્રોસ કેબલ સમાન ડિવાઇસોને સીધા જ જોડે છે, દાખલા તરીકે કમ્પ્યુટરથી કમ્પ્યુટર. સ્ટ્રેટ કેબલ બંને છેડા પર સમાન વાયરિંગ ક્રમ હોય છે. ક્રોસ કેબલ દરેક છેડે અલગ અલગ વાયરિંગ સિક્વન્સ હોય છે. સ્ટ્રેટ કેબલ એક છેડે પિન બીજા છેડે અનુરૂપ પિન સાથે મેળ ખાય છે. ક્રોસ કેબલ એક છેડે પિન બીજા છેડે અનુરૂપ પિન સાથે ક્રોસ ઓવર થાય છે. સ્ટ્રેટ કેબલ પ્રસારણ અને પ્રાપ્ત રેખાઓ સીધી રહે છે. ક્રોસ કેબલ ટ્રાન્સમિટ અને રિસીવ લાઈનો ઓળંગી જાય છે. સ્ટ્રેટ કેબલ સામાન્ય રીતે કમ્પ્યુટર્સ અને નેટવર્કિંગ ડિવાઇસો વચ્ચેના જોડાણો માટે વપરાય છે. ક્રોસ કેબલ કમ્પ્યુટર અથવા સ્વિચ જેવા સમાન ડિવાઇસો વચ્ચે સીધા જોડાણ માટે વપરાય છે. સ્ટ્રેટ કેબલ પ્રમાણભૂત ઇથરનેટ જોડાણ માટે વપરાય છે, દાખલા તરીકે ટેન અથવા hundred base T. Cross cable વિશિષ્ટ કિસ્સાઓમાં અથવા જૂના ઇથરનેટ સ્ટાન્ડર્ડ માટે વપરાય છે. સ્ટ્રેટ કેબલ સામાન્ય રીતે ઘર અને ઓફિસ નેટવર્કમાં કાર્યરત હોય છે. ક્રોસ કેબલ મુખ્યત્વે નેટવર્ક મુશ્કેલી નિવારણ અથવા ઇન્ટરમીડિયેટ વિના નેટવર્ક ડિવાઇસોને કનેક્ટ કરવા માટે ઉપયોગમાં લેવાય છે. સ્ટ્રેટ કેબલ સામાન્ય રીતે ટીઆઈએ અથવા E I A five six eight B સ્ટાન્ડર્ડને અનુસરે છે, જ્યારે ક્રોસ કેબલ ઘણીવાર T I A oblique E I A dash five six A સ્ટાન્ડર્ડને અનુસરે છે.
સ્ટ્રેટ કેબલ ઉપયોગમાં સરળ, કારણ કે તેને કોઈ ગોઠવણીની જરૂર નથી. ક્રોસ કેબલ ડિવાઇસોના પ્રકારો પર આધારિત કાળજીપૂર્વક વિચારણા અને ગોઠવણીની જરૂર છે. સ્ટ્રેટ કેબલ નેટવર્કિંગ હાર્ડવેરમાં વ્યાપકપણે ઉપલબ્ધ અને સામાન્ય રીતે ઉપયોગમાં લેવાય છે. ક્રોસ કેબલ ઓછા સામાન્ય અને ઘણીવાર વિશિષ્ટ કેબલ કીટ અથવા કસ્ટમ મેડ કેબલ્સ જોવા મળે છે. ત્યાર પછી સ્ટ્રેટ કેબલ બનાવવું. આ કેબલ બનાવવા માટે ક્રિમ્પિંગ ટૂલનો ઉપયોગ થાય છે અને તે કેબલ કઈ રીતે બનાવવું તે સંપૂર્ણ પ્રોસેસ તમે આ ટોપિકમાં જોવા મળશે. સાથે જ કેબલના નિર્માણ થયા પછી સ્ટ્રેટ કેબલની કનેક્ટિવિટી ચકાસવી હોય તે માટે પણ કેબલ ટેસ્ટર નામના ડિવાઇસનો ઉપયોગ થાય છે. તે કેબલ ટેસ્ટરનો કઈ રીતે ઉપયોગ કરવો તે માટે આ ટોપિકમાં સંપૂર્ણ માહિતી મેળવીશું. આવા જ કોપા સંલગ્ન તમામ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.